નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો છેલ્લા કેટલાક વર્ષથી લોકો ઓનલાઈન ફૂડ મંગાવીને પણ ખાવા લાગ્યા છે. તો ઘણા કિસ્સાઓમાં આ ભોજન પ્લાસ્ટિકના પેકિંગમાં આવે છે, થાળી પણ પ્લાસ્ટિકની હોય છે. પરંતુ શું આવી થાળીમાં ખાવાથી કેન્સર થઈ શકે છે? આ વિશે ડૉક્ટરો પાસેથી જાણીએ. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પ્લાસ્ટિકની થાળી હોય કે કપ, લોકો તેમાં ખાવાનું ખાય છે અને ચા પણ પીવે છે. ઓનલાઈન ફૂડ ડિલિવરીના યુગમાં પ્લાસ્ટિકમાં ખાવાનું ખાવાનું ચલણ વધી ગયું છે. આ રીતે ખાવાથી સ્વાસ્થ્યને ઘણા નુકસાન થવાનો દાવો કરવામાં આવે છે. એવું પણ કહેવાય છે કે પ્લાસ્ટિકમાં ખાવાથી કેન્સર થઈ શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષથી દેશમાં કેન્સરના કેસ ઝડપથી વધી રહ્યા છે. વિશ્વ આરોગ્ય સંસ્થા અનુસાર ભારતમાં વર્ષ બે હજાર ચોવીસમાં કેન્સરના ચોવીસ લાખ નવા કેસ નોંધાયા હતા. કેન્સરના કેસ વધવાનું એક મોટું કારણ ખોટો આહાર છે. લોકોને ફાસ્ટ ફૂડ મંગાવીનું ચલણ ઘણું વધી ગયું છે. આવો ખોરાકમાં ઘણા પ્રકારના કેમિકલ ભેળવવામાં આવે છે, જે કેન્સરનું જોખમ વધારે છે. જી હા મિત્રો, હવે કેટલાક એવા ફ્રૂટ પણ છે જે ખાસ કરીને પ્લાસ્ટિકમાં જ પેક કરવામાં આવે છે, ખાવાને ગરમ પણ કરવામાં આવે છે. તો શું પ્લાસ્ટિકમાં ખાવાથી કેન્સર થઈ શકે છે? જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.